નમસ્કાર મિત્રો, આપ સર્વનું સ્વાગત છે તમારી પોતાની મનગમતી ચેનલ પર. સનાતન ધર્મમાં જેટલું મહત્ત્વ તુલસીના છોડનું છે તેટલું જ મહત્ત્વ તુલસીની માળાનું પણ છે. તુલસીની માળા ધારણ કરવાથી મનુષ્યને અનેક લાભો પ્રાપ્ત થઈ શકે છે. ધાર્મિક માન્યતા અનુસાર તુલસીમાં માતા લક્ષ્મીનો વાસ હોય છે અને તુલસીની માળાથી ભગવાન વિષ્ણુનો જપ વિશેષ ફળદાયી માનવામાં આવે છે. જો તુલસીની માળાને ગળામાં ધારણ કરવામાં આવે તો મન અને આત્મા બંને પવિત્ર થાય છે. તે ઉપરાંત મનમાં સકારાત્મક વિચારનો સંચાર થાય છે. દોસ્તો, તુલસીની માળા પહેરવાના કેટલાક નિયમો પણ છે. ઘણીવાર તમે જોયું હશે કે હિન્દુ ધર્મમાં માનનારા વ્યક્તિના ઘરમાં બે પ્રકારની તુલસીની માળા હોય છે, એક રામ તુલસી અને બીજી શ્યામ તુલસી. આ તુલસી વિવિધ વિવિધ પ્રભાવ આપણા જીવનમાં પાડતા હોય છે. તુલસીની માળા પહેરવાના ઘણા બધા કડક નિયમો પણ છે, જેમ કે નિયમ નંબર એક, જે વ્યક્તિ તુલસીની માળા પહેરે છે તેને હંમેશા શુદ્ધ ભોજન કરવું જોઈએ. આવી વ્યક્તિઓએ માંસ અને દારૂનું સેવન ન કરવું જોઈએ. આ સાથે સાથે તામસિક ભોજનથી પણ બચવું જોઈએ અને દૂર રહેવું જોઈએ. નિયમ નંબર બે, જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જે વ્યક્તિ એકવાર તુલસીની માળા પહેરી હોય તો તેને વારંવાર ભૂલથી પણ ઉતારવી જોઈએ નહીં. નિયમ નંબર ત્રણ, તુલસીની માળા પહેરતા પહેલાં તેને શુદ્ધ કરવું ખૂબ જ જરૂરી છે. માળા પહેરતા પહેલાં તેને ગંગા જળથી તેને સારી રીતે ધોવી જોઈએ અને પછી જ તેને પહેરવી જોઈએ. નિયમ નંબર ચાર, જે વ્યક્તિ તુલસીની માળા પહેરે છે તેને ભૂલથી પણ રુદ્રાક્ષની માળા પહેરવી ના જોઈએ, નહીંતર તે વ્યક્તિને વિપરીત અસરનો સામનો કરવો પડે છે. નિયમ નંબર પાંચ, જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જો તમે તમારા ગળામાં તુલસીની માળા નથી પહેરી શકતા તો તેને તમારા જમણા હાથમાં પણ પહેરાવી શકો છો, પરંતુ આ માળા રોજની વિધિ સમયે ઉતારી દેવી જોઈએ અને સ્નાન કર્યા પછી તેને ગંગાજળથી ધોઈ ફરીથી તેને પહેરી શકો છો. તો મિત્રો, આ હતી કેટલીક અદ્ભુત ચમત્કારિક ઉપાયો અને શા માટે આપણે તુલસીની માળા પહેરવી જોઈએ અને તેને ધ્યાનમાં રાખવાની કેટલીક બાબતો. મને વિશ્વાસ છે કે તમને આ વિડીયો ગમ્યો હશે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.